એવું થાય છે એટલે છે ને મારી મમ્મી હવે રોજ બ્લોગ બનાવશે કાબા?
હા.
હાલો, ચાલુ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ. એવું પાછું બધું મને ન આવડે. તું ન હોય એવું પાછું પેતરા કરે.
લે, એવું પેતરાનું કાંઈ નહીં લે. તો મારા મમ્મી વયા ગયા છે અત્યારે વેફરમાં કામે વહી ગયા છે. અને તમે થતો હશે આટલું બધું ઘરેણું પહેરીને મારે ક્યાં જવું છે? બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ, કેમ છો બધું? લે,
ભૂખ્યા રહ્યો એટલે હા, હું એને દુઃખ લાગે.
એવું ન હોય.
એવું.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું અને આજે તમારા બધાનું ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જો કે તમે બધા મજામાં દશો ને મજામાં જ રહેશો. મારા દ્વારકાવાળો તમને હરપલ ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. અને અત્યારે મસ્ત વહેલા વહેલા જગી ગયા છીએ અને કાનાની મસ્ત મસ્ત સેવા પૂજા પણ કરી વાળી છે અને વ્લોગનું સ્ટાર્ટિંગ મસ્ત મજાનું કરી વાળ્યું છે. અત્યારે ઝરમર ઝરમર ઝીણો ઝીણો વરસાદ પણ આવે છે અને વરસાદનું વાતાવરણ પણ થઈ ગયું છે અને થોડોક ધીમો ધીમો વરસાદ વધતો જાય છે. કાંઈ વાંધો નહીં, ચલો તો અત્યારે ખાલી બ્લોગનું સ્ટાર્ટિંગ જ કરું છું, પછી આગળ મળ્યા તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં દશો ને? હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે તો શ્રાવણ માસનો બીજો સોમવાર છે, એટલા માટે તમને બધાને સોમવારની ઢેર સારી શુભકામનાઓ. મારો ભોળાનાથ તમને હંમેશા માટે, હંમેશને માટે મોજમાં રાખે એવી શુભકામના આપું છું. અને અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને મારા મમ્મી તે અહીંયા જો શું કહેતા હતા બા?
ચાલો, હોમમાં ન રહેવાય, ભાખરી ધરાઈને ખાઈ લેવાય.
છે એવું છે.
હા, ભોળાનાથ કઈ એમ ન કે તમે ભૂખ્યા રહ્યો એમ.
ભગવાન તો એકેય નથી કહેતા કે તમે મારા માટે આ કરો એમ.
ધરાઈને ખાઈ લ્યો એટલે ભગવાન રાજી થઈ જાય.
લે, એવું કોણે કીધું?
હું કહું છું, ભૂખ્યા રહ્યો એટલે સામું એને દુઃખ લાગે.
લે, એવું ન હોય.
એવું જ હોય.
ભૂખ્યા રહેવી ને એ આપણા શરીર માટે સારું કહેવાય, આપણા સ્વાસ્થ્ય માટે સારું કહેવાય.
એવું હોય.
હા, કારણ કે આપણે થોડુંક ઉદાહરણ તરીકે એક અઠવાડિયાથી આપણે સતત ખાતા હોય, આપણે અંદરની જે પાચન શક્તિ હોય એ બધાને રજા તો મળવી જોઈએ ને ક્યારેક. એને રજા ન મળવી જોઈએ?
એમ રજા મળવી જોઈએ.
હા, એમ
ઓજરીને પોરો થઈ જાય.
પોરો થઈ જાય અને ઉપવાસ કરવી એટલે પાચન શક્તિ વધે, ઘણી બધી બીમારી હોતન વહી જાય, એવું બધા કહે છે ડૉક્ટરો હોતન. એટલા માટે બધાય અઠવાડિયામાં એકવાર ઉપવાસ કરે છે. કોઈ મંગળવાર રહે, કોઈ શનિવાર રહે, કોઈ રવિવાર રહે, કોઈ સોમવાર રહે. અને
હું તો શીરાવતી જ નહીં સીધી.
હે એમ નહીં, આખો દિવસની વાત થાય છે,
હું શીરાવું જ નહીં કોઈ દી. એક ટાઈમ ખાવાનું ન હોય.
એવું કઈ ન હોય.
સવાર પછી ગોળી એક ટાણું લાગે.
હા, અમારા બાજુમાં પ્રતિક રહે છે ને, એ એમ કહેતો હતો કે મારે સોમવાર રહેવો છે એમ. તે સોમવાર રહ્યો, પણ કોઈને ખબર કે કાંઈ એવું કીધું નહીં કે મારે સોમવાર રહેવું છે એમ. એટલે એ છે ને સવારમાં સિરાઈ લીધું અને પછી 10 વાગ્યે નિશાળેથી આવ્યો ને તો કે મમ્મી આજ તો હું સોમવાર રહ્યો છું, સવારમાં એકટાણું કરી લીધું એટલે આખો દી ઉપાધિ નહીં. છોકરાઓને શું ખબર પડે ખબર?
મારા મામા અને મારા મામી, પ્રતીક ને ગોટીઓ ને બધા ગયા છે જાત્રામાં 3 દિવસની.
આજ તો રાતે નહીં આવે?
આજ રાતે આવી આવશે, હા, આજ રાતે આવી આવશે લગભગ. ઈ જાત્રામાં ગયા છે કચ્છ ને એ બાજુ ગયા છે, કચ્છ, મોરાગઢ, પછી કચ્છમાં ઘણી બધી જગ્યા છે, અંજાર છે, જેસલ તોરલની સમાધિ છે, પછી નારાયણ સરોવર છે, પછી ઓલું પાકિસ્તાનના જે સરહદ દેખાય એ તો નામ મને ભૂલાઈ ગયું. એ કયું બા પાકિસ્તાનની સરહદ દેખાય ના મહાદેવનું મંદિર છે?
મને શું ખબર, જાવું છે મારે.
મારી મમ્મી જાત્રામાં જવાના છે કા મમ્મી? એ અત્યારમાં મારી મમ્મીની એવડું આ કામ પરફેક્ટ છે. જો એ રોટલી થઈ જાય પછી આમ ઘા આમ ઘા કરે અને શેકલા વાટે હોય.
શકલા વાટે હોય.
જો કેમેરો લઈને રખડું છે ને એટલે ઘડીક નીચે નહીં આવે, હું ઘડીક એક કરવી જાઉં, નકર હું અહીંયા બેઠો બેઠો શિરવતો હોય ને તો શેકલા એ નીચે આવીને પડખે ખાવા મળે. તો એ નાખી દીધા, એ નહીં આવે. હું ઘડીક કેમેરો લઈને ઊભો છું ને મોરલા ઘોડે એટલે નહીં આવે બિચારા. અને દૂધીનો વેલો ઘણો બધો મોટો થઈ ગયો છે, તમને બધાને દેખાતું જ હશે. અને ઝીણો ઝીણો ઝફરાટ વરસાદ પણ આવે છે. જાય નીચે બધું પલ્લી ગયું, વરસાદ આવે છે ઝીણો ઝીણો. જો એક કરું એ જાય કેમેરો પલ્લે છે મારો. તમારે જવાનું છે વેફરમાં આજ? મારા મમ્મી છે ને કેળાની વેફરમાં કામ કરવા જાય છે. અમારા ગામમાં કેળાની વેફરનું મિની કારખાનું છે એમ કયો ને તોય હાલે. કેળાની વેફરનું કારખાનું છે. મારા મમ્મી ત્યાં રોજ કામે જાય છે. તમે કહેતા હોય તો બતાવીશું, તો કોમેન્ટ કરી દેજો. વધી વધીને ખાલી 20 કોમેન્ટ આવશે ને કેળાની વેફરનું કારખાનું બતાવો એમ, 20 કોમેન્ટ આવશે ને એટલે બતાવીશ. બરોબર ને બા?
હા,
ઉતારા દેશે ને વિડીયો અહીંયા?
ઉતારવા દે ને, કોણ ના પાડે.
ઠીક, તો વાંધો નહીં. તો હાલો, શિરાવાનું થઈ ગયું છે, નિરાતે શિરાઈ લેવી અને હું પણ શિરાવી લઉં. અને તમને બધાને સોમવારની ફરીવાર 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 કહી દઉં છું, હર હર મહાદેવ. કેમ છો બધાય મજામાં? હા, મારો ભોળિયોનાથ તમને હંમેશા મોજમાં, ખુશ, મંગળ, આનંદ કિલોર કરતા રાખે એવી શુભકામના આપું છું. બરોબર ને બા?
ગેલા સોમનાથ જવાનું છે એટલે આવું છે.
ક્યાં?
ગેલા સોમનાથ આવતા સોમવાર મામાની કેતા.
કેદી? ઘેલા સોમનાથ ને મેળો હોય ને?
મેળો હોય આ.
તો જાશું ઘેલા સોમનાથ. જો અત્યારમાં નવા નવા સમાચાર મળતા જાય છે ભોળાનાથની દયાથી. ઘેલા સોમનાથ જવાનું છે મેળામાં, ત્યાં મોટા મોટા સગડોળ હોય, મજા આવે. સગડોળમાં બેસવાની મને બહુ જ મજા આવે. ગયા વર્ષે છે ને તમે બધા વ્લોગ જોયો હશે મારા, અમે ઘેલા સોમનાથ મેળામાં ગયા હતા એમ. ત્યાં જ તે ને?
હા,
તો કાંઈ વાંધો નહીં, મારા મમ્મી ક્યારના વાટે છે, હું પણ જાનભાઈ માં, હા, વરસાદ આવે ને મને શરદી થઈ જાય એનું કાંઈક કારણ હશે. તો કાંઈ વાંધો નહીં, હવે નિરાતે શિરાઈ લઈએ, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. હવે માં હું વીડિયો રોજ બનાવું છું ને રોજ બ્લોગ બનાવું છું ને, એટલે મારા બ્લોગમાં બહુ વ્યૂ નથી આવતા અને બહુ હાલતા નથી, એવું થાય છે. એટલે છે ને મારી મમ્મી હવે રોજ બ્લોગ બનાવશે, કાબા?
હા.
હાલો ચાલુ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
કેમ છો બધા, મજામાં?
કેમ છો બધા, મજામાં?
મજામાં જ હશો.
મજામાં જ હશો.
આજે સોમવાર છે તો તમને બધાને સોમવારની ઢેર સારી શુભકામનાઓ. હાથ લાંબો રાખો, કેમ ટૂંકો થઈ ગયો?
એવું હાથમાં થાકી જાય એવું લેવા દે. એવું પાછું બધું મને ન આવડે, તું ન હોય એવું પાછું પેતરા કરે.
લે, એવું પેતરાનું કાંઈ નહીં લે.
અમને સાદું આવડે.
એકવાર કહીજો, બધાય 20 કોમેન્ટો કરજો તો હું મારા કેળાની વેફરનું કારખાનું બતાવીશ.
20 કોમેન્ટ?
હા.
છે, 20 કોમેન્ટ કરજો એટલે હું કેળામાં જાઉં છું ને ઈ બતાવીશ.
હા, કેળાની વેફરનું કારખાનું બતાવીશ.
હા, કેળાનું કારખાનું બતાવીશ. હાલે.
હા.
આવા પેતરા કરતો નહીં મારે.
મારા મમ્મીને આવું ઓછું આવડે એટલે જ અત્યારે અમે શિરાવા બેહી ગયા છીએ, એટલા માટે તો હું પણ હવે નિરાતે શિરાવી લઉં. તો મારા મમ્મી વયા ગયા છે અત્યારે વેફરમાં કામે વહી ગયા છે. અને તમે થતો હશે આટલું બધું ઘરેણ પહેરીને મારે ક્યાં જવું હશે? ના ના, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવાની છે એટલા માટે મેં કીધું મસ્ત મજાના તૈયાર થઈ જઈએ, થોડો ઘણો ગેટઅપ આપી દઈ, પછી મેં કીધું રીલ્સ બનાવી એમ. અને મારી ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ છે ચતુર ખીચડિયા, તો જઈને ફટાફટ એમાં પણ ફોલો કરી દેજો. મસ્ત મસ્ત વિડીયો બનાવી છે, જરીક જોઈ લેજો. સારા લાગે તો સારી કોમેન્ટ કરજો, ન સારા લાગે તો તમારી મરજી, તમે જેવી કોમેન્ટ કરી તમ તાર. હું નથી કહેતો તમે સારી કોમેન્ટ કરો, જેવી સારી લાગે વિડીયો કે બ્લોગ એવી કોમેન્ટ કરજો તમ તારે. બસ છુટ્ટી તમારા માટે બધાને મોજ છે. <laughs> તો ચલો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.